નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મરચાંનું રસાવાળું શાક. તો ચાલો બનાવીએ ભાખરી, પૂરી, પરોઠા સાથે ખાઈ શકાય તેવું અને પ્રવાસમાં પણ લઈ જઈ શકાય તેવું રસાવાળું મરચાનું શાક. વઘારેલા રસાવાળા મરચાં બનાવવા માટે સૌ પહેલાં આપણે મરચાં જોઈ લઈએ. અહીં ત્રણ પ્રકારના મરચાં મેં લીધા છે અને અત્યારે ત્રણ પ્રકારના મરચાં મળી રહે છે. આ એકદમ મોળા મરચાં છે કે જે મોટા હોય છે, અંદર બી હોય છે, પણ બી પણ જરાય તીખા હોતા નથી ને એકદમ મોળા મરચાં છે. જે લોકો સાવ તીખું ના ખાતા હોય એ આ મરચાંનો ઉપયોગ રસોઈમાં કરી શકે. આ મીડિયમ મોળા મરચાં હોય છે, ઓછા તીખા અને પીળા કલરના હોય છે અને આ મોટે ભાગે રસોઈમાં ઉપયોગ થતો હોય છે, કારણ કે તીખાશ પણ આવે અને મરચાંનો સ્વાદ પણ આવે. હવે આ મરચાં છે ને એકદમ લીલા કલરના હોય છે અને એકદમ ઝીણા હોય છે. હવે આ મરચાંનો ઉપયોગ જે લોકો ફૂલ તીખું ખાતા હોય એ લોકો જ ઉપયોગ કરી શકે છે. હવે આ રેસીપીમાં આપણે માત્ર આ બે મરચાંનો જ ઉપયોગ કરીશું, આ તીખા મરચાંનો ઉપયોગ નથી કરવાનો. જે લોકોને તીખા કરવા હોય આ મરચાં, વઘારેલા રસાવાળા મરચાં, તો એક બે મરચાં જો તીખા નાખે ને આ લીલા, તો પણ એકદમ ફૂલ તીખું આ શાક બનશે. તો ચાલો આપણે શાક માટે મરચાંનું કટિંગ કરીએ. આ રીતે મરચાંને રિંગ આકારમાં એટલે કે ગોળ આકારમાં કાપી લેવાના છે. એક તીખું મરચું એડ કરું છું એટલે થોડી તીખાશ આવે રસાવાળા મરચાંમાં. જો એકદમ તીખું હોય છે એટલે વધારે નાખીએ ને તો બહુ તીખું થઈ જાય, તો ઘરમાં કોઈ ખાઈ પણ ના શકે. આ મરચાં ઓછા તીખા, એને પણ આપણે આ રીતે રિંગ આકારમાં કાપી લેશું. અને આ એકદમ મોળા મરચાં, તેને આપણે મોટા હોય છે એટલે આ રીતે કરી લેશું અને સુધારી લેશું. જો મોટા ટુકડા કરવા હોય તો બે ભાગ કરીને પણ કરી શકીએ, પણ બધા જ મરચાં ટુકડામાં સરખા લાગે એટલે મેં એ રીતે ચાર ભાગ કરીને કર્યું છે મોટા મરચાંનું. આ રીતે ત્રણેય પ્રકારના મરચાં આપણે સુધારી લઈએ. ત્રણેય જાતના મરચાંનું મેં કટિંગ કરી લીધું છે. આ મરચું એકદમ તીખું હોય છે એટલે એક લીધું છે અને બાકીના આ મરચાં વધારે લીધા છે કે જે મીડિયમ તીખા હોય છે અને આ મરચાં મોળા હોય છે સાવ. ત્રણેયનું કોમ્બિનેશન કરી અને આપણે વઘારેલા લીલા મરચાં બનાવીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. વઘારેલા રસાવાળા મરચાં બનાવવા માટે અહીં આપણે ગેસ ઉપર પેન મૂકેલું છે, તેમાં આપણે એક પરી ભરીને તેલ એડ કરી દઈએ. તેલને આપણે ગરમ થવા દઈએ.
તેલ ગરમ થાય એટલે આપણે 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન વરિયાળી, વરિયાળીથી બહુ સરસ ફ્લેવર મળશે, અને અડધી ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. તેલમાં બધું તતડી જાય એટલે આપણે હળદર એડ કરી દઈએ અને તરત જ આપણે આ મરચાં એડ કરી દઈએ. મરચાં એડ કર્યા પછી મિક્સ કરી લઈએ. એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું. એકદમ ઓછા મસાલાથી બને છે અને બહુ સરસ લાગે છે. આ શાકને તમે જો સવારથી સાંજ સુધી ક્યાંય પ્રવાસમાં જવાના હો ને તો પણ લઈ જઈ શકાય, થેપલા પૂરી કે પરોઠા સાથે. 1 મિનિટમાં મરચાં સારી રીતે સંતળાઈ ગયા છે, કારણ કે મરચાં ઓછા છે, 100 ગ્રામ મરચાંનું જ બનાવેલું છે. જો વધારે હોય તો થોડીક વધારે સમય લાગે, જોઈ લેવાનું આપણે, કલર ચેન્જ થઈ જાય એટલે મોટે ભાગે કૂક થઈ ગયા હોય. હવે આપણે 1 ચમચી ધાણા જીરું એડ કરી દઈએ અને 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરી દઈએ. ગોળને સારી રીતે ઓગાળી લઈએ. દેશી ગોળ છે એટલે તરત ઓગળી જશે, પણ પેલો કઠણ ગોળ હોય તો થોડી વાર લાગે. ગોળ ઉમેર્યા પછી હવે આપણે જેટલો રસો કરવો છે એટલું પાણી એડ કરીએ. 2 ટેબલ સ્પૂન પાણી નાખ્યું છે મેં. રસો કેટલો રાખવો છે તેના ઉપર ડિપેન્ડ છે કેટલું પાણી નાખવું એ. હવે આપણે ઉકળવા દઈએ. માત્ર 2 મિનિટમાં રસો પણ બરાબર થઈ ગયો છે. જો વધારાનું પાણી ઉડી ગયું છે. આપણે આટલો રસો રાખવો છે. તમને પસંદ હોય તો વધારે રસો પણ રાખી શકાય, પણ મને આટલો રસો પસંદ છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને હવે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ લાસ્ટમાં, ગેસ બંધ કરીને. મેં અહીં ઓર્ગેનિક ગોળ લીધો છે એટલે કાળો કલર આવ્યો છે, પણ જો તમે કોલ્હાપુરી કે ગોળ લેતા હોય તો થોડો પીળાશ પડતો કલર આવે. હવે આપણે આ મરચાંની સર્વિંગ કરીશું. મીઠા અને તીખા રસાવાળા વઘારેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.